અંકલેશ્વર નગરપાલિકા દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન. સ્વતંત્રતા દિવસની ઉજવણી પૂર્વે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવલાલ કોલડિયા, નગરપાલિકા સભ્યો, ભાજપના હોદ્દેદારો, આગેવાનો, પોલીસ અધિકારીઓ અને જવાનો, શહેરની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ તેમજ નગરપાલિકા કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યાત્રા દરમિયાન ભાગ લેનારાઓએ હાથમાં તિરંગો લઈને દેશભક્તિના નારા લગાવ્યા હતા. સમગ્ર માર્ગ દેશપ્રેમના ઉલ્લાસથી ગુંજી ઉઠ્યો હતો. તિરંગા યાત્રાએ શહેરમાં દેશપ્રેમનો માહોલ સર્જી સૌનું ધ્યાન ખેંચ્યું હતું.
પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસે આપણો દેશ આઝાદ થયો અને આ આઝાદીની લડતમાં અનેક સ્વાતંત્ર્ય સૈનિકોએ પોતે બલિદાન આપ્યા, અનેક ક્રાંતિવીરોના બલિદાન લેવાયા અને આજે વીર ગાથા છે એને અને તાજેતરમાં જે ઓપરેશન સિંદૂર થયું અને એમાં પણ આપણા દેશના લશ્કરી પાંખના, ત્રણેય લશ્કરી પાંખના જવાનોએ જે બહાદુરી બતાવી, આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રીના નેતૃત્વ હેઠળ આ તમામ લોકોને બિરદાવવા માટે દેશભરમાં તિરંગા યાત્રા, તિરંગા રેલી, હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા આવા અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે અને આજે અંકલેશ્વરમાં પણ નગરપાલિકા સ્થિત આ એક ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન.